ભાગવતા પ્રોક્તા ઇતિ ભાગવત, જેની અંદર ભક્તોની કથા છે ભાગવતજીની અંદર. અને સંતોની કૃપાથી શું ન મળે મહારાજ? સંતોની કૃપાથી શું ન મળે? સંત જો પ્રસન્ન થાય ને તો આ જગતની અંદર કઈ દુર્લભ નથી. હું તમને મારી કથા કહું. નારદજી પોતાની કથા વ્યાસજીને સંભળાવે છે. નારદજી કહે છે, વ્યાસજી સાંભળો, પહેલા હું પણ હું કોણ હતો મારી મારી કથા કહું. હું એક દાસી પુત્ર હતો, મારી માં દાસી હતી અને એ કોની દાસી હતી? વેદવાદી બ્રાહ્મણોની દાસી હતી. મારા પિતાજી નાની ઉંમરમાં દેવ થઈ ગયા. મારા પિતાજી દેવ થઈ ગયા. મારી માતા એક દિવસ મને, હું એ વખતે નાનો બાળક, સંતોના આશ્રમમાં લઈ ગઈ. સંતો બધા ગ્રહસ્થી હતા. કહ્યું, મારી માતાએ કહ્યું કે મહારાજ, હું મારું નાનું બાળક છે, મારી પાસે કંઈ આવકનું સાધન નથી. સંતોએ કીધું કંઈ વાંધો નહીં દેવી, તમે એક કામ કરો, મારા અમારા ઋષિ પત્નીઓને પૂછો કંઈ કામ સોંપશે. એ ઋષિ પત્નીઓએ મને આશ્રમમાં કામે, મારી માતાને કામે રાખી. મારી મા રોજ સેવા કરે, ગૌ સેવા કરે, ગાયોનું છાણ લીપણ કરે, કંઈક ને કંઈક આશ્રમમાં મજૂરી કર્યા કરે, કંઈક કામ કર્યા કરે. અને ચતુર્માસ આવ્યો. ચતુર્માસની અંદર સંતો આવ્યા. સંતો સત્સંગ કરતા હતા. હું એ વખતે નાનો બાળક, સંતોને પીરસવાનું કામ કરું, બ્રાહ્મણોને ભોજન કરાવું. એ જે સત્સંગ કરે એ સત્સંગને હું સાંભળું અને એ લોકો જમે, એનો પ્રસાદ વધે, એ પ્રસાદ લઉં. નાનપણમાં મેં આ ચતુર્માસની અંદર સંતોની સેવા કરીને સંતોનો મને કેટલો આશીર્વાદ મળ્યો. મને ભક્તિમાં એવો રસ પડ્યો, એવો તલ્લીન થયો. ચતુર્માસ પૂરો થયો, સંતો જવા લાગ્યા. મેં સંતોને કહ્યું કે એ ઋષિમુનિઓ, એ સંતો, મને પણ તમારી સાથે લઈ જાઓ ને. સંતોએ કહ્યું કે બાળક, તું હજી નાનો છે, તારે માની સેવા કરવાની છે, તારી મા સાથે છે, અને અમે તને લઈ જઈશું તો તારી મા અમને ગાળો દેશે, હે કે મારો એકનો એક બાળક હતો અને આ મને મારા દીકરાને બાવો બનાવી દીધો. અને આજની માતાઓ દીકરો શું બની જશે, ગુંડો બની જશે, ડાકુ બની જશે, ક્યારેક ક્યારેક ખોટો નેતા બની જશે, એની ચિંતા નથી કરતા, પણ સાધુ ના બને, થોડીક ભગવાનની માળા કરવા લાગે ને તો પાછા ચિંતા કરવા લાગે. હો હા, ભગવાનનો ભક્ત બની જાય તો માતાને ચિંતા થાય. અને માતાને તો શું બિરુદ આપ્યું છે? જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર, જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર, નહીં તો રેજે વાંઝણી મત ગમાવીશ તારો નૂર. હે, તું કંઈક ભક્તને જાણ, સુરને જાણ, દાતાને જાણ, માં જનની.
પેલા ઋષિઓએ મને ના પાડી એટલે મેં શું કર્યું, હું દુઃખી થયો. મને એકવાર તો વિચારવું ન જોઈએ, પણ એવો વિચાર આવ્યો કે આ માં મને વચમાં આવી ગુજરી ગઈ હોત તો સારું. હો, નારદજી તો સંત છે, પોતાની વાત સાચી રજૂ કરી દીધી વ્યાસજી આગળ. હવે માં અને સમય આવ્યો, બન્યું પણ એવું. એક દિવસ મારી માં પણ એ સંતોષ જતા જતા મારી ઉપર કૃપા કરતા ગયા, મને એક મંત્ર આપતા ગયા કે બેટા તું આ મંત્ર જપતો જજે, તારું કલ્યાણ થશે. અને મને એ મંત્ર આપ્યો, વાસુદેવ ગાયત્રી મંત્ર આપ્યો. મને આ વાસુદેવ ગાયત્રી મંત્ર આપ્યો. હું એ મંત્રનો જાપ કરવા લાગ્યો અને થોડો સમય થયો તો એવું બન્યું, એકદા નિર્ગતા ગેહે દુહંતી નિશિગામ પથીમ. એક દિવસ મારી માં ગૌશાળામાં અંધારામાં ગઈ અને સર્પ ઉપર એનો પગ પડ્યો. સર્પના દંશથી મારી માતાનું મૃત્યુ થયું. હું ઘણો દુઃખી થયો, માના દુઃખથી હું દુઃખી થયો અને થોડું અંદરમાં આનંદમાં પણ થયો. માના અગ્નિ સંસ્કારના વિધિ કરી અને હું પાછો ઉત્તર દિશામાં જ્યાં સંતો જતા હોય ઉત્તર દિશામાં જવા લાગ્યો. ત્યાં જઈ અને એક જંગલમાં જઈ વૃક્ષ નીચે બેઠો, ભગવાનની સમાધિમાં લાગી ગયો અને આ જ મંત્રનો જાપ કરતો હતો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતો હતો. અને એ જાપ કરતા કરતા ભગવાનના મને દર્શન થયા, ભગવાનની મને ઝાંખી થઈ, સાક્ષાત ભગવાન મારી સામે દેખાયા અને હું એટલો પ્રસન્ન થયો, રાજી થયો. થોડી જ વારમાં એ ઝાંખી પાછી દૂર થઈ ગઈ. હું આકુળ વ્યાકુળ થયો, દુઃખી થયો. વ્યાસજી, મેં ભગવાનને પ્રાર્થના કરી, પણ ભગવાન આકાશવાણી થઈ કે હે બાળક, તું હજી નાનો છે, આવતા જન્મમાં તું હજી પરિપક્વ ભક્ત નથી, આવતા જન્મમાં પાછો હું તને મળીશ, તને મારી ભક્તિ મળશે. અને હે વ્યાસજી, કલ્પના અંતમાં આ પૃથ્વીનો લય થયો અને પાછો સતયુગ પ્રારંભ થયો અને સતયુગમાં બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે હું પહેલો પુત્ર થયો અને દેવર્ષિનું મને સ્થાન મળ્યું, નારદજી મને નામ મળ્યું, મહાન દેવોનો દેવ ઋષિ હું બન્યો. દેવતાઓમાં જાઉં, દેવ દાનવોમાં જાઉં, જ્યાં પણ જાઉં ત્યાં મારું સન્માન થાય છે. આ સંતોના આશીર્વાદથી, સંતોની કૃપાથી મને આ મળ્યું.